Hello friends, welcome to the my YouTube channel. આજે આપણે Hakka Noddles બનાવવાના છે, તો તે માટે મેં અહીં ઝીણી સમારેલી ડુંગળી, કેપ્સિકમ, ગાજર અને કોબીજ લીધેલ છે. તો હવે પાણી ગરમ કરીશું, ત્યારબાદ હવે આપણે તેમાં noddles એડ કરીશું. Noddles બફાઈ જાય ત્યાં સુધી તેને રહેવા દઈશું. તો હવે આપણા noddles બફાઈને એકદમ રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લેશું અને તેમાં થોડું ઠંડુ પાણી એડ કરીશું. તો ત્યારબાદ હવે આપણે વઘાર કરવાનો છે. તો તેલ લઈશું, તેલ ગરમ થાય એટલે આપણે તેમાં લીલું લસણ એડ કરીશું. લસણ એડ કર્યા બાદ હવે આપણે તેને સારી રીતે ફૂટવા દઈશું અને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખીશું. તો ત્યારબાદ આપણે તેમાં ઝીણા સમારેલા કાંદા એડ કરીશું, ત્યારબાદ કેપ્સિકમની સ્લાઇસ એડ કરીશું, ત્યારબાદ ગાજરની સ્લાઇસ એડ કરીશું અને ત્યારબાદ ઝીણી સમારેલી કોબીજ એડ કરીશું. બધાને સારી રીતે હલાવી લઈશું અને તેને થોડીવાર સુધી કૂક થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, બિલકુલ વિડીયોને સ્કીપ ના કરતા છેલ્લે સુધી જરૂર જોજો અને ફટાફટથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો હવે આપણું શાક ધીમે ધીમે ચડવા માંડ્યું છે, તેને ઢાંકી દઈશું. થોડીવાર પછી આપણું શાક એકદમ સારી રીતે ચડી ગયું છે. તો હવે આપણે તેમાં મસાલા એડ કરવાના છે. તો હવે આપણે તેમાં એક ચમચી મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કર્યા બાદ હવે આપણે તેમાં સોસ એડ કરવાના છે. તો તે માટે મેં અહીં સૌપ્રથમ સોયા સોસ લીધેલ છે. સોયા સોસ એડ કર્યા બાદ હવે આપણે તેમાં રેડ ચીલી સોસ એડ કરીશું. રેડ ચીલી સોસ એડ કર્યા બાદ હવે આપણે તેમાં ટોમેટો કેચઅપ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી બધા સોસ છે તે શાકભાજીમાં સારી રીતે ભળી જાય. તો ફ્રેન્ડ્સ, ફટાફટથી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય મારી ચેનલને તો નીચે આપેલી ઘંટડી પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા આગળનો વિડીયો છે તે તમારા સુધી પહોંચી શકે. તો હવે બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં બાફેલા noddles એડ કરી દઈશું. તો હવે તેને સારી રીતે હલાવી લઈશું. તો હવે આપણા વેજ Hakka Noddles બનીને એકદમ તૈયાર છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો thank you for watching my video.